Hello guys, good morning, welcome back to another vlog. સવારના સાડા દસ વાગ્યા છે અને આજે જાય છીએ અમારા નણંદબાની ઘરે. માતાજી તેડ્યા છે, માતાજીને આમંત્રિત કર્યા છે, તો ત્યાં જાય છે. અને ખુશીબેન તો આજે ગોયણી થયા છે. ખુશી નાની હતી ને ત્યારે ગોયણી ક્યાંય પણ ન થતી, ચાંદલો કરવા જ ન દેતી, ચાંદલો કરવા તો દેતી, પગ ધોવા ન દેતી.
બસ હવે બધી, હા, બસ હવે બધી વસ્તુ ન કહેવાની હોય.
તો સાવ નાની હતી ને ત્યારે ગમે કેટલી રોવે ને એવું કરે ને એટલે ક્યાંય પણ ચાંદલો કરીને ગોયણી કરવા આવે ને ત્યારે ના પાડી દેતા, જાતી નહીં. એટલે ચલો હવે મોટી થઈ ગઈ ને તો ખબર પડવા માંડી, તો હવે આવે છે. નથી ખાવી ચોકલેટ. ચલો રસોઈ બનાવવાની ચાલુ થઈ ગઈ છે. લાપસી બની ગઈ?
હા, લાપસી બનાવી, પૂરી બનાવી,
બીજું શું બનાવ્યું? એટલે અહીંયા તમારે નિવેદનું કંઈક અલગ હોય, અમને તો ખબર ન હોય એટલે પૂછું છું બીજું શું શું બનાવ્યું એમ.
ખીર બનાવી, રોટલી બનાવી, પૂરી બનાવી, તલવટ બનાવ્યા. હું તો હતી નહીં પણ રોટલી બનાવી.
રસોઈ બધી બની ગઈ છે અહીંયા અને હવે ગોયણી જમાડવાની તૈયારી ચાલે છે, એટલે અહીંયા પથરાઈ ગયું છે બધે. આ છે આજ આજ બર્થડે ગર્લ. બર્થડે ગર્લ તો જો ખુશ થઈ ગઈ. Happy birthday, happy birthday. આજ બધા હેપી બર્થડે કહેતા હશે કે આ શું કહે છે બધા મને. મજામાં જોઈને
તો વાંધો નહીં.
પ્રસંગ માળિયું કાઢવાને મજા જોઈને શું વાંધો હોય.
તારે પ્રસંગ જાજા મારી જેમ. તારે.
મારે રોજ જવાનું થાય હો.
હા, એ તો હું જાતી નથી, નકર નવરી ન જા.
ઈ કે ટ્રેનમાં આવ્યો તાવ, પ્લેનમાં આવ્યો, ટ્રેનમાં જાય તો વાર લાગે.
હા, દાદા એને કેવી વાતો કરે છે, બેહી ગઈ જો ખાટલે બેસીને વાતો કરે છે.
પણ ઊભી રહે ને દઉં તું પેન જાય, હું બુક રાખું જાવતા જઈને
વરરાજાને કામે લગાડી દીધો ને, હવે વરરાજો ન હોય. હવે બે દી પછી પછી વરરાજો નો વરરાજો નો રીએ કઈ દસ દી.
હજી દસ દી રહેવા દેવાય ને.
સ્વામી ધરે તોરા ધણ ચડે ત્યાં કાનુડો ગોવાળ રે માં. સ્વામી ધરે તોરા ધણ ચડે ત્યાં કાનુડો ગોવાળ રે માં. ગાયે ગોવાળીએ નાખી રંગ રે માં. આંધળા આયા તમારે ચરણે, આંધળાને આંખું રે માં. તમારા પરચા જોવા પડે ત્યાં મોતી પરવતા જાય રે માં. તમારા પરચા જોવા પડે ત્યાં મોતી પરવતા જાય રે માં. સ્વામી ધરે તોરા ધણ ચડે ત્યાં કાનુડો ગોવાળ રે માં. આવ્યા તમારે ચરણે મુંગલાને વાચા દો રે માં. મુંગલા આવ્યા તમારે ચરણે મુંગલાને વાચા દો રે માં. મુંગલા આવ્યા તમારે ચરણે મુંગલાને વાચા દો રે માં. મુંગલા આવ્યા તમારે ચરણે મુંગલાને વાચા દો રે માં. તમારા પરચા જોવા પડે ત્યાં કીર્તન ગાતા જાય રે માં. તમારા પરચા જોવા પડે ત્યાં ગરબા ગાતા જાય રે માં. તમારા પરચા જોવા પડે ત્યાં ગરબા ગાતા જાય રે માં. તમારા પરચા જોવા પડે ત્યાં ગરબા ગાતા જાય રે માં. સ્વામી ધારે તોરા ધણ ચડે ત્યાં કાનુડો ગોવાળ રે માં. સ્વામી ધારે તોરા ધણ ચડે ત્યાં કાનુડો ગોવાળ રે માં.
અત્યારે કાંઈ નથી થતું, પણ પગ તાણશે બરાબર.
પગ આમાં ક્યાં હાલતા હાલતા રમો છો પગ તાણે.
ગીત આવડતા હોય એટલે પછી ગવાઈ જાય ને. રાસ લેવાઈ ગયા માતાજીના. હાલો આવજો હવે. હમ
આવજો, મળશું પાછા.
પાછા મળશું. હા,
સાંજે કથામાં આવજો.
હાલો આવજો સ્વીટી બેન, બાય બાય. આવજો. હાલો.
લાઇટિંગ હજી નથી કાઢી હોય મને તો.
લાઇટિંગ તો હજી લગન હતા ને પર્વ એટલે નો કાઢે ને.
સાંજના પાંચ વાગી ગયા છે. દીદીની ઘરેથી ઘરે આવી ગયા અને પછી થોડીક વાર પિયુષે તો રેસ્ટ કર્યો, કારણ કે હજી થોડીક એવી તબિયત નરમ ગરમ છે એટલે. વિડીયો એડિટ કરતી હતી પણ ઢાંક નહોતો ને તો મને એટલું રોવું આવતું હતું ને તો મારી આંખે એ જો સોજી ગઈ છે એવી થઈ ગઈ.
એ તો આજ જવાય અત્યારે જાવ.
ચિત્ર દેખાતું નહોતું એટલું રોવું આવ્યું મને આજે. તો એ જ કામ હવે જસ્ટ પત્યું છે અને આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરશું. મળશું નેક્સ્ટ વિડીયોમાં તમને, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ.